ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, જુઓ ને, એક પુરુષ ઉગ્યો તે 50 કરોડ યોજનમાં અંધારું ન રહ્યું. તે જેમ સૂર્યના કિરણે કરીને રાત્રિનો નાશ થાય છે, તેમ સત્પુરુષની દ્રષ્ટિ વડે કરીને તો કોઈ દેશમાં અજ્ઞાન રહે જ નહીં. અને તે સત્પુરુષ વિના તો જેમ 16 કળા શશી ઉગહી તારાગણ સમુદાય, સબગીર દાહ લગાવીએ રવિ બિન રાત ન જાય, તેમ આ સાધુના જ્ઞાન વિના જાય નહીં, અજ્ઞાન જાય નહીં, અને અજ્ઞાન ગયા વિના સુખ પણ થાય નહીં. અરે અમારે તો ઘણું જ્ઞાન દઈને બ્રહ્મરૂપ કરવા છે, પણ શું કરીએ, કારખાને ગળે ચાલ્યા છે, તે જ્ઞાન કહેવા નવરા થતા નથી. કેમ છે? જેમ જબરા ખેડૂને વેર અપરવારે ગયું તે નવરા થાય નહીં ને વેર વાળવા જાય નહીં, તેમ અમારું જ્ઞાન અપરવારે ગયું. પણ હવે સાધુ સત્સંગીને મારી પાસે રાખીને વાતું જ કરવી છે, જેણે કરીને બ્રહ્મરૂપ થઈ જાય એમ કહીને બોલ્યા છે, વાતું સાંભળી લેજો, પછી આવો જોગ મળવો બહુ દુર્લભ છે, માટે સમાગમ તો કરી લેજો. એમ કહીને કહ્યું છે, ચેતનહારા ચેતજો, કહત હું હાથ બજાય. અમે તો તાળી વગાડીને કહીએ છીએ, પછી વળી કહેશે જે કહ્યું નહીં.
આપણા તરફથી ને જે કાંઈ છટકબારી હોય એ ગુણાતીતાનંદ સ્વામી આમાં રહેવા દીધી નથી. આગળ પણ આપણને પૂજ્ય કૈવલ્ય મુનિ સ્વામીએ બધી જે વાતો કરી એમાં આપણને ખ્યાલ આવે કે આપણે ન થવું હોય ને તોય બ્રહ્મરૂપ કરી નાખશે, એવા પ્રકારની આ મહારાજ સ્વામીની વાતો છે. પરંતુ અહીંયા આગળ સ્વામીએ કહ્યું કે એક પુરુષ ઉગ્યો તે 50 કરોડ યોજનમાં અંધારું ન રહ્યું. જેમ એક સૂર્યના કિરણે કરીને રાત્રિનો નાશ થઈ જાય. આ વાક્ય ઉપર સ્વામી બાપા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ પોતે સમજાવતા કે જેમ એક સૂર્ય ઉગે અને આખી આલમની અંદર બધે જ પ્રકાશ થાય, એવી રીતે શાસ્ત્રીજી મહારાજ એક પ્રગટ થયા અને સ્વામી કહે કે લાખો અને કરોડોના અંતરમાંથી ને અંધારું એ અજ્ઞાનરૂપ અંધકાર એમણે પોતે નાશ કરી નાખ્યો. એવા શાસ્ત્રીજી મહારાજ પોતે પ્રગટ થયા. તો એ શાસ્ત્રીજી મહારાજ એમની અંતર્ધાન તિથિ ગઈકાલે હતી. તો એ શાસ્ત્રીજી મહારાજ એમણે પોતે એક વાત કરેલી કે મારુ કર્તવ્ય ચાલુ રહેશે. તો મારુ કર્તવ્ય ચાલુ રહેશે એ કેવી રીતે? તો પ્રમુખ સ્વામી મહારાજે જે આપણને આ જે વાક્ય આપેલું છે કે અનંત લોકોના અંતરમાંથી ને અજ્ઞાન રૂપી અંધકાર એમને ટાળી દીધો, તો એવા શાસ્ત્રીજી મહારાજની કહેવાય કે આપણને ત્રણ અમૂલ્ય ભેટ એ પ્રાપ્ત થયેલી છે. એમાં પહેલી ભેટ આપણને શાસ્ત્રીજી મહારાજે એ આપી કે વૈદિક અને સનાતન એવું જે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન એટલે કે સિદ્ધાંત એ તેમણે આપણને આપેલો છે. બીજું કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા તેની ભેટ આપણને આપી. અને ત્રીજી વસ્તુ કે સંસ્થા અને સિદ્ધાંત એને અખંડ ધારણ કરેલા એવા સત્પુરુષ એમની તેમણે આપણને ભેટ આપેલી છે. તો એવા શાસ્ત્રીજી મહારાજ કે જેમણે પોતે પોતાના સમગ્ર જીવનકાળ દરમિયાન આભને આમતા એવા 5 શિખરબદ્ધ મંદિરો તેમણે એમને આપણને ભેટ આપી. 86 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર શાસ્ત્રીજી મહારાજ રહ્યા અને ઉપાસના સંવર્ધનનું કાર્ય શાસ્ત્રીજી મહારાજે એમણે પોતે કરેલું છે. અને એવા શાસ્ત્રીજી મહારાજ જ્યારે આ ઉપાસનાનું કાર્ય એ મંદિર બાંધીને જ્યારે પોતે મજબૂત કરતા હતા ત્યારે કેટલાક લોકો પોતે અધૂરિયા એ પોતે એવું બોલતા કે ભલે ને શાસ્ત્રી પોતે મંદિર બાંધા કરે, પણ ભવિષ્યની અંદર એ મંદિરો આપણે સંભાળવાના થશે, એની અંદર થાળ આરતી આપણે કરવી પડશે. આવા પ્રકારની વાતો એ વખતના સમયની અંદર કેટલાક લોકો પોતે બોલતા હતા, પરંતુ એ લોકોને ક્યાં ખ્યાલ હતો કે આ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ રૂપી સૂર્ય જે પ્રગટ થયો છે એ આથમવા માટે નથી પ્રગટ થયો, પરંતુ યાવત ચંદ્રે દીવા કરો ત્યાં સુધી આ સૂર્ય સદાયને માટે આ પૃથ્વી ઉપર પ્રકાશમાન રહેશે. આ પૃથ્વીનું તળ રહેશે ત્યાં સુધી એના અજવાળા એ સમગ્ર આલમની અંદર અનંતના અંતરની અંદર એ કહેવાય કે અજવાળતા રહેશે. આ બ્રહ્માંડનું તળ એટલે કે મહાજળની અંદર જ્યાં સુધી આ પૃથ્વી છાણાની પેટે તરતી રહેશે ત્યાં સુધી લોકોના અંતરની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ દ્રઢપણે સ્થિર કરતા રહેશે. એવા સત્પુરુષ એ શાસ્ત્રીજી મહારાજ પોતે હતા. શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર પણ કેટલાક એવા આપણા હરિભક્તો પણ હતા કે એમને પણ અંતરની અંદર એક ભય હતો કે શાસ્ત્રીજી મહારાજ ગયા અને એ જાય પછી શું? કારણ શું હતું કે એ બધા જે હરિભક્તો હતા એ હરિભક્તો પોતે જોતા હતા એટલું નહીં, પણ એની સાથે ભળેલા હતા. રાત દિવસ એક કરી અને ઉપાસનાના મંદિરો એમને પોતે બનાવેલા, લોહી પાણી એક કરેલું, રાન રાનને પાન પાન થઈને અપમાનો અને તિરસ્કારો એમને સહન કરેલા હતા. એટલે સ્વાભાવિકપણે કોઈ વ્યક્તિને ચિંતા રહે, પરંતુ શાસ્ત્રીજી મહારાજ એમણે પોતે આવા પ્રકારની ચિંતા એ દરેકને માટે આ સદાયને માટે પોતે વિદારી દીધી. અને કેવળ માત્ર ખાલી એ સમય પૂરતી, એ સમયની પાબંદીની અંદર આ વાક્યો બંધાયેલા નથી. મારુ કર્તવ્ય ચાલુ રહેશે. એ જે આ શબ્દો શાસ્ત્રીજી મહારાજ બોલેલા છે એ વખત માટે જેટલા તાજા હતા એટલા જ શબ્દો આજે પણ તાજા. અને મહંત સ્વામી મહારાજના શબ્દોની અંદર કહીએ તો સ્વામી કહે છે કે આ બ્રહ્માંડનો પ્રલય થઈ જાય અને ફરી વખત પાછી જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ થશે ત્યારે પણ આ શબ્દો એટલા ને એટલા તાજા હશે.
મારુ કર્તવ્ય ચાલુ રહેશે. શાસ્ત્રીજી મહારાજ પોતે 1996ની સાલમાં સારંગપુરની અંદર બિરાજમાન હતા અને એ વખતે બાજુના ગામની અંદર ત્યાં આગળ સ્વામી પોતે સારંગપુરથી ને લાઠીદડ જતા હતા. અને એ વખતે શાસ્ત્રીજી મહારાજને જે ગાડાની અંદર બેસીને જવાનું હતું, પરંતુ એ વખતે ખેતીવાડીની બધી સિઝન ચાલતી હતી એટલે ગાડું બાજુના ગામમાં જવા માટે મળેલું નહીં. તો શાસ્ત્રીજી મહારાજ અટકા નહીં, પરંતુ ખેંગારજીભાઈને કીધું કે હું તમારું કાંડું પકડું, તમે મને ટેકો આપો અને આપણે લાઠીદડ સુધી જવું છે. અને ચાલતા પોતે સારંગપુરથી ને લાઠીદડ જતા હતા. એ વખતે ખેંગારજીભાઈ એમણે પોતે ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે સ્વામી, મોટા પુરુષ આ લોકમાંથી ને પોતે વિદાય થાય ત્યારે એમની સાથે જોડાયેલા અમારા જેવા ગરીબ સત્સંગી એમનું શું થાય? તો એ વખતે શાસ્ત્રીજી મહારાજ પોતે ત્યાં આગળ ખેંગારજીભાઈને વાત કરે છે. એકદમ ભાવભાવજીને સ્વામી બોલ્યા, અલ્યા, આ બાવો તે કઈ સાધારણ બાવો છે? અહીં તો ભગવાન પ્રગટ કહેવાય. પાછળથી પોતાના જેવા જ એવા મોટા સાધુને રાખીને જાય કે જે બધાની ખબર રાખશે, એમના જેવા સાધુ રાખીને જાય એટલે શું? જોગી મહારાજ છે ને તે અમારી જેમ સૌની ખબર રાખશે. તો શાસ્ત્રીજી મહારાજે એ વખતે આવા પ્રકારની વાત કરી કે અલ્યા, આ બાબતે કઈ સાધારણ છે? એટલે કે અહીંયા આગળથી ને કઈ ખેલ ખતમ, પૈસા હજમ, હવે ઘરે જઈને ગોદડો લઈને હુઈ જાવ એવું નથી, પણ અહીંયા આગળ આ પ્રગટપણાની વાત છે. શાસ્ત્રીજી મહારાજ બોલ્યા કે અહીંયા આગળ ભગવાન પ્રગટ છે. તો એવી વાત ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજે કરેલી. આપણા મુંબઈના જ એક હાઈકોર્ટના સરકારી વકીલ હરિપ્રસાદ ચોકસી, એમને પણ શાસ્ત્રીજી મહારાજને સારી રીતે નજીકથી એને નિહાળેલા. શાસ્ત્રીજી મહારાજનું ઐશ્વર્ય, એનો પ્રૌઢ પ્રતાપ, એનું સામર્થ્ય, આ બધું એને સારી રીતે નિરીક્ષણ કરેલું, અનુભવ કરેલો જાત. અને એ હરિપ્રસાદ એમણે શાસ્ત્રીજી મહારાજને એક વખત આ પ્રશ્ન પૂછેલો. સ્વામીને કહે છે કે સ્વામી, આપ આ પૃથ્વી ઉપરથી ને જાઓ પછી આપના જેવા ઐશ્વર્યવાન, સામર્થ્યવાન અને પ્રતાપી એવા પુરુષ ન હોય ત્યારે શું થશે? ત્યારે શાસ્ત્રીજી મહારાજ પોતે બોલે છે. એ વખતે શાસ્ત્રીજી મહારાજ એને એકાંતમાં બોલાવી અને જે શબ્દો બોલેલા કે હવે હું બહુ વર્ષ રહી શકી એમ નથી, મારું શરીર એ હવે વૃદ્ધ થયું છે, પરંતુ મારું કર્તવ્ય આ પૃથ્વી ઉપર ચાલુ રહેશે. અને પછી શાસ્ત્રીજી મહારાજ બોલે છે, અક્ષર પુરુષોત્તમ ઉપાસના જગતભરની અંદર એનું પ્રવર્તન થશે, એ પ્રકારે મારું કાર્ય ચાલુ રહેશે. તો આ શાસ્ત્રીજી મહારાજના એક્ઝેક્ટ શબ્દો કે આ ઉપાસનાનું કાર્ય એ જગતભરની અંદર પ્રસરતું રહેશે, ભલે એ વખતે કોઈને ખબર નહીં હોય, પણ આજે કહેવાય કે વિશ્વ એની નોંધ લે છે કે આ અક્ષર પુરુષોત્તમનું કાર્ય એ કેવું. તો અત્યારે અબુધાબીની અંદર આપણે બધા આમાંથી ને કેટલાક બધાએ આંખે દીઠો અહેવાલ એ નિહાળેલો છે.
બેંકોકના મંદિરે ચડાવી.
તો આ શાસ્ત્રીજી મહારાજના શબ્દ ભલે પોતે અંતર્ધાન થયા, પરંતુ મારું કર્તવ્ય ચાલુ રહેશે એ અહીંયા આગળ આપણને ખ્યાલ આવે. અને સ્વામી અહીંયા આગળ શબ્દોની અંદર લખેલું છે કે એક પુરુષ ઉગ્યો તો 50 કરોડ યોજન પૃથ્વીની અંદર કોઈના અંતરની અંદર અંધારું રહેવા દીધું નહીં. તો એ શબ્દનો મર્મ એ આ રહેલો છે કે એવા એકાંતિક ધર્મના ધરતલ એવા સત્પુરુષ જ્યારે પ્રગટ થાય ત્યારે સમગ્ર ભૂમંડળની અંદર વસતા જે કાંઈ જીવો છે એમના યોગની અંદર આવે ત્યારે એની અંદર માયાનો લેશ રહેવા દે નહીં. સ્વામી શ્રીજીનું એ જ્ઞાન સિંહ ગર્જના સમાન, તો એવા પ્રકારનું જ્ઞાન એ આપણા હૃદયની અંદર હૃદયસ્થ કરનારા એવા શાસ્ત્રીજી મહારાજ. શાસ્ત્રીજી મહારાજ એક વખત અમદાવાદની અંદર બિરાજમાન હતા 1950ની સાલની અંદર, અને એ વખતે રઢુ ગામના એક આપણા હરિભક્ત તુલસીભાઈ એ પોતે ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજના દર્શન સમાગમ કરવા માટે આવેલા. ત્યારે એ વખતે એમણે પણ પોતાની મૂંઝવણ એ ત્યાં આગળ રજૂ કરેલી, કારણ કે એ વખતે શાસ્ત્રીજી મહારાજની ઉંમર પણ એ કહેવાય કે 85 વર્ષની થઈ ગયેલી અને શાસ્ત્રીજી મહારાજને શરીરની અંદર પણ કહેવાય કે ઘણા બધા રોગ એમણે ધારણ કરેલા હતા, શરીર પણ એટલું ક્ષીણ પડી ગયેલું. એટલે આ જોઈને શાસ્ત્રીજી મહારાજના આવા દર્શન કર્યા ત્યારે તુલસીભાઈના અંતરની અંદર પણ એવી અરેરાટી થઈ અને એમણે પોતે ત્યાં આગળ વાત કરી કે સ્વામી, આપ અક્ષરધામમાં જવા માટેનો સંકલ્પ કરો છો તો પછી અમારું શું? અમારે કોના વિશે અચળ મતિ રાખવી અને પતિવ્રતાની ટેક રાખવી? કારણ કે વરતાલવાળા કહે છે કે શાસ્ત્રી નહીં હોય પછી બધું પડી ભાંગશે અને છેવટે વરતાલનું છે ને બધું, તો અમારે કેમ સમજવું? તેનો અમને ચોખવટ એ કરી આપો.
આવ્યો પ્રશ્ન ત્યાં આગળ આ તુલસીભાઈ એમણે પોતે શાસ્ત્રીજી મહારાજને પૂછેલો, કારણ કે સત્પુરુષ જ્યારે આવી મનુષ્ય લીલા કરે ત્યારે ભલભલા એની ભ્રમજાળની અંદર કહેવાય કે એ ભૂલા પડી જાય અને કોઈ પણ વ્યક્તિને કહેવાય કે એની અંદર મનુષ્ય ભાવ એ આવ્યા વગર રહે નહીં. અને મહંત સ્વામી મહારાજ પોતે બોલેલા કે એ પોતે મનુષ્ય ભાવ દેખાડવો એના માટે કમ્પલસરી છે અને આપણે એની અંદર દિવ્ય ભાવ રાખવાનો છે, ભૂલવાનું નથી. પણ જ્યારે પોતે એવા ચરિત્ર કરે ત્યારે આપણી મતિની અંદર કહેવાય કે ભ્રમ જાગી જાય કે હવે શું થશે. તો એ પ્રકારે આ તુલસીભાઈ ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજને જ્યારે આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે શાસ્ત્રીજી મહારાજ ત્યાં આગળ એમને જવાબ આપે છે. સ્વામી કહે છે કે આ સંસ્થા શ્રીજી મહારાજની છે તો એમને ચિંતા થાય છે. યોગીજી મહારાજ તો છે જ ને. જોગીજી મહારાજ અને અમારે જોગીજી મહારાજમાં તમારે એવી પતિવ્રતાની ટેક રાખવી, તેમાં જોડાવું અને હું તે જોગી અને જોગી તે હું. વ્યાસજીએ સંતના અંદર ભગવાન રહ્યા છે એના લક્ષણો લખ્યા છે, તો એ ભાગવતમાં લખેલા છે, તેમાં પણ વિશેષ લક્ષણો હું અત્યારે જોગીજી મહારાજમાં દેખું છું. તો અહીંયા આગળ શાસ્ત્રીજી મહારાજે કેવળ ખાલી એમનો ભ્રમ ભાંગ્યો એવું નથી અને સંસ્થાના એવા સુકાની એની જ આપણને કહેવાય કે ઓળખાણ કરાવી એવું નથી, પરંતુ એ યોગીજી મહારાજની કેવી સાધુતા અને કેવી સામર્થ્ય એનું પણ કહેવાય કે શાસ્ત્રના મતે અહીંયા આગળ શાસ્ત્રીજી મહારાજે એ મોરછાપ મારી દીધી કે આવા જોગી મહારાજ છે કે જેની અંદર ભગવાન પ્રગટ રહેલા છે અને એ ભગવાન જેની અંદર પ્રગટ રહ્યા હોય એની અંદર પતિવ્રતાની ટેક એ રાખવાની છે. આવી વાત ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજે એ કહેવાય કે આવી રીતે તુલસીભાઈને કરેલી છે. તો આવી વાત એ સત્પુરુષ જ્યારે સમય આવે ત્યારે આપણને કરે અને સમય આવે ત્યારે આપણને કામ લાગે એના માટે પૂર્વે એ પોતે પાણી પહેલા પાળ બાંધી આપે આપણને કે જેથી કરીને આવો સમય જ્યારે આવે ત્યારે આપણે એની અંદર ભૂલા પડીએ નહીં. તમે જુઓ કે સામાન્ય રીતે પણ જ્યારે બે ઋતુનો જ્યારે સંધિકાળ ભેગો થાય ને ત્યારે લોકોની તબિયત બગડતી હોય. શિયાળો પૂરો થાય અને પછી જ્યારે ઉનાળાની શરૂઆત થાય ત્યારે આપણી તબિયત ઘણાને એવી લથડી જાય. પછી ચોમાસાની સિઝન જ્યારે શરૂ થવાની હોય તે વખતે પણ તબિયત લથડે. એટલે એને શું કહેવાય? ઋતુનો સંધિકાળ કહેવાય. એ ઋતુનો જ્યારે સંધિકાળ હોય તો એ પહેલા જે વ્યક્તિએ વ્યવસ્થિત રીતે એના જે કાંઈ વૈદરાજે બતાવેલા ખોરાક પાણી જે કાંઈ લેવાનું હોય એ પ્રકારે કરેલું હોય ને તો એના ઋતુના સંધિકાળની અંદર એને તબિયત લથડે નહીં.
એવી રીતે ગુરુનો સંધિકાળ એ પણ જ્યારે આવે ત્યારે જે નવા ગુરુ જ્યારે આવે એની અંદર આવીને આવી પતિવ્રતાની ટેક આપણને ક્યારે રહે કે આવા જે વચનો છે એ આપણે પૂર્વેથી ને આપણા હૃદયની અંદર હૃદયસ્થ કરેલા હોય તો એ વખતે કોઈ આપણને પૂછે કે આ ગુરુ જાય પછી શું, કે અથવા તો બોલ્યા વગરના જતા રહે તો આપણે એટલું તો એને કહી શકીએ કે એમણે છેલ્લે અંતકાળે એ અમારી ગૌશાળાના પાડા સામે કદાચ અંગુલી નિર્દેશ કરેલો છે તો અમે એને દંડવત કરશું અને એના આદેશનું અમે પાલન કરીશું. ત્યાં સુધીનો આપણને કોઈ પ્રકારે થડકાટ થાય નહીં. તો શાસ્ત્રીજી મહારાજે અહીંયા આગળ વાત કરી કે આવી રીતે જોગી મહારાજની અંદર પતિવ્રતાની ટેક એ તમારે રાખવી. તો હવે આપણે સ્વાભાવિક પ્રકૃતિની દ્રષ્ટિએ આપણે જ્યારે જોવા જઈએ ત્યારે શાસ્ત્રીજી મહારાજની પ્રકૃતિ અને યોગીજી મહારાજની પ્રકૃતિ સંપૂર્ણ કેટલી બધી ફેર, એની અંદર કેટલો ભેદ આપણને દેખાય. કારણ કે શાસ્ત્રીજી મહારાજની પ્રકૃતિ આમ સિંહ જેવી પ્રકૃતિ. અત્યારે આપણે સારંગપુરની અંદર જઈએ અને ત્યાં આગળ રંગમંડપની અંદર શાસ્ત્રીજી મહારાજનો જે ત્યાં આગળ ફોટો મૂકવામાં આવેલો છે મૂર્તિ, એ 86 વર્ષની ઉંમરની એ મૂર્તિ છે, પણ હજી આપણે એની સામે ચાર આંખો કરીને જોઈ શકીએ નહીં, એટલું તો એની આંખોમાં તેજ છે. તો ફોટામાં આવું છે તો પ્રત્યક્ષ કેવા હશે? તો એ શાસ્ત્રીજી મહારાજની આવી પ્રકૃતિ. અને જ્યારે યોગીજી મહારાજની પ્રકૃતિ કેવી કે એકદમ ભલા ભોળા, મંદિરના કહેવાય મજૂર હોય ને એ યોગી બાપાને ખખડાવી દે. તો આવા પ્રકારની યોગી મહારાજની એ કહેવાય કે પ્રકૃતિ. અને યોગીજી મહારાજ પોતે એવું કહેતા કે હું તો પોશીનો કટકો. તો આવા પ્રકારના એ કહેવાય કે યોગીજી મહારાજની એ કહેવાય બાહ્ય પ્રકૃતિ. અને શાસ્ત્રીજી મહારાજને તો ભગતજી મહારાજે વરદાન આપેલું કે મુખોમુખ તારું કોઈ અપમાન કરી શકશે નહીં. અને કેવા ધુરંધરો હતા, પણ કોઈ શાસ્ત્રીજી મહારાજને સિદ્ધાંતની બાબતમાં અને વ્યક્તિગત નિયમ ધર્મની બાબતમાં ક્યારેય કોઈ વ્યક્તિ એની સામે ઊભો રહી શકતો નહોતો. તો આવા પ્રકારનું શાસ્ત્રીજી મહારાજનું એ જીવન હતું. અને યોગીજી મહારાજ એકદમ આપણને ભલા ભોળા જેવા લાગે, પરંતુ કહેવાય કે શાસ્ત્રીજી મહારાજે એ હીર પારખીને આ વાત કરેલી. પરંતુ કેટલાક હરિભક્તોને પણ આવી રીતે સંશય યોગીજી મહારાજને જોઈને થઈ જતો. 1996ની સાલમાં શાસ્ત્રીજી મહારાજ પોતે અમદાવાદની અંદર પધારેલા અને એ વખતે ત્યાં આગળ અમદાવાદના મુખ્ય હરિભક્ત બબુભાઈ કોઠારી એમણે શાસ્ત્રીજી મહારાજને વાત કરી. શાસ્ત્રીજી મહારાજને કીધું કે સ્વામી, તમે આ જોગીજી મહારાજ પોતે ભલા ભોળા જેવા સાધુ છે, તો તમે થોડો વિચાર કરો કે તમારી પાછળ પણ આ સંસ્થા ચલાવે એવા પ્રતાપી અને પ્રભાવશાળી પુરુષને તમે નિમણૂક કરતા જાઓ. તો બબુભાઈ કોઠારીને આવી ચિંતા હતી. એ વખતે શાસ્ત્રીજી મહારાજ એકદમ એની આંખોમાં ચમક આવી ગઈ અને શાસ્ત્રીજી મહારાજ આમ તેજસ્વી સ્વરની અંદર બોલ્યા કે બબુભાઈ, તમે જોગી મહારાજને કેવા જાણો છો? જોગી મહારાજ તો અનંત કોટી બ્રહ્માંડનો વ્યવહાર ચલાવે એવા પુરુષ છે. કામિલ કાબિલ સબ હુનર તેરે હાથ, એવા સર્વદેશી પુરુષ આ યોગીજી મહારાજ છે, તેને ઓળખવામાં તમે ભૂલા પડતા નહીં. તો આવી વાત ત્યાં આગળ એ શાસ્ત્રીજી મહારાજે બબુભાઈને કરેલી. તો આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજે આ વાત કરી કે કામિલ કાબિલ સબ હુનર તેરે હાથ એવા સર્વદેશી પુરુષ છે. સર્વદેશી પુરુષ એટલે દરેક વ્યક્તિને પોતે જાણી શકે અને દરેક ક્ષેત્રનું ને જ્ઞાન હોય અને છતાં પણ પોતે ભારો ભાર ભોળપણ એ પોતે બતાવી શકે. તમે જુઓ કે આપણને થોડું જ્ઞાન હોય ને તો છલકાય વગર રહે જ નહીં, અને એમાં ટાણે તો લાળી થાય જ, એ ગમે તે હોય ને તોય. પણ આ પુરુષ એવા કે એ સર્વદેશી પુરુષ, અને છતાં પણ તમે જુઓ કે મહંત સ્વામી મહારાજ કહે છે કે યોગીજી મહારાજનું જે ભોળપણ હતું ને, ભોળપણ નહોતું, એ શસ્ત્ર હતું. આપણને બધાને જીતવા માટેનું એમણે શસ્ત્ર પોતે ધારણ કરેલું હતું. તો એવા પોતે યોગીજી મહારાજ એ પોતે હતા. જ્યારે એના કાર્ય સામે દ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે, એના પંચ વર્તમાન સામે દ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે. અને કેટલાક લોકો પોતે એને ધર્મને અંદર ચૂકાવવા માટે અથવા તો શ્રીજી મહારાજે બાંધેલી જે પાળ છે એને તોડીને અલગ એક રીત સંપ્રદાયની અંદર દાખલ કરવા માટે લોકોએ પ્રયત્ન જ્યારે પૂર્વ કરેલા ત્યારે યોગીજી મહારાજ લેશ માત્ર પોતે એની અંદર સંમત થયા નહીં અને પોતે બોલ્યા કે ટાઢે પાણીએ ખસ ગઈ એમ કરીને લોકોને ત્યાગ કરી દીધો. તો આવા પ્રકારે આપણને ખ્યાલ આવે કે યોગીજી મહારાજ ભોળા નહોતા અને એમનું કાર્ય અત્યારે અહીંયા આગળ આપણે બધા જે બેઠા છીએ આ રવિ સભાની અંદર એ એમની દેન છે. તો આ કેટલા દીર્ઘ દ્રષ્ટિવાળા પુરુષ એ યોગીજી મહારાજ કે બાળ મંડળ, યુવક મંડળ, પછી આવી રીતે કહેવાય કે સત્સંગ સભાઓ, રવિ સભાઓ, અઠવાડિક સભાઓ, આ બધું એમણે કરેલું. અને સાથે સાથે ભણેલા ગણેલા યુવાનો એમને સાધુ બનાવી અને સંપ્રદાયની અંદર સંત બળ એ વિશેષ રીતે એમણે પોતે વૃદ્ધિ પમાડેલું કે જે વખતે કહેવાય કે વાઘ અને સિંહ જેવી બે સંસ્થાની અંદર કહેવાય કે મોટા મોટા કહેવાય કે બુદ્ધિના બેતાજ બાદશાહો જે આગળ હતા સંપ્રદાયો ચલાવનાર એવા, પણ જે લોકોને ત્યાં આગળ વિચાર નહોતો આવતો એવા પ્રકારનું કહેવાય કે એક નવા વિચારનું અમલીકરણ એ યોગીજી મહારાજે પોતે આ સંપ્રદાયની અંદર એમણે કરાવેલું અને અત્યારે એનું ફળ એ અત્યારે આપણે કહેવાય કે ચાખી રહ્યા છીએ. તો એ આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજે આગળ કહ્યું કે પોતે સર્વદેશી પુરુષ છે, એને તમે ભોળા માનતા નહીં, ભૂલા પડતા નહીં. ત્યાં આગળ 2001ની સાલની અંદર સ્વામી બાપા પ્રમુખ સ્વામી મહારાજ પોતે સારંગપુરની અંદર હતા અને એ વખતે ત્યાં આગળ શ્રાદ્ધ પર્વ ચાલતું હતું, એટલે કે શાસ્ત્રીજી મહારાજની આ પુણ્યતિથિ અને ચોથનો દિવસ હતો. અને એ વખતે આશીર્વાદની અંદર સ્વામી બાપાએ શાસ્ત્રીજી મહારાજનું કાર્ય બિરદાવતા વાત કરેલી. સ્વામી કહે છે કે શાસ્ત્રીજી મહારાજ એવું નક્કર કાર્ય કરીને ગયા છે કે આ બીએપીએસ સંસ્થાના શિખરની એક કાંકરી પણ કોઈ ખેરવી ના શકે અને પાયાની એક ઈંટ પણ કોઈ ખસેડી શકે નહીં, એવું નક્કર કાર્ય શાસ્ત્રીજી મહારાજ કરીને ગયા છે. તો એ નક્કર કાર્ય એટલે કયું કે એમણે પોતે આપણને આ સિદ્ધાંતની દ્રઢતા કરાવી, એમણે પોતે આ સંસ્થા એવી કહેવાય કે ના સંસ્થાનું એવું કહેવાય કે એ બંધારણ એવું કરેલું કે જેની અંદર પણ કોઈ ટોંચો લાગે નહીં, અને બંનેને ધારણ કરનારા એવા સત્પુરુષ એમની પણ આપણને એમણે ભેટ આપી. એમાં યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજ શાસ્ત્રીજી મહારાજ પોતે ચાણસદની અંદર પધારેલા અને એ વખતે સ્વામી બાપા નાના હતા અને એ વખતે શાસ્ત્રીજી મહારાજે ત્યાં આગળ એ કહેવાય કે મોતીભાઈને વાત કરેલી કે આ તો અમારા છે અને અમારા માટે પોતે, એટલે અમારા પોતે આ શું કહેવાય, આ તમારા જે દીકરા છે તો પોતે અમારા છે, એવી વાત ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજે કરેલી. અને શાસ્ત્રીજી મહારાજ અટલાદરાની અંદર બિરાજમાન હતા અને એ વખતે એક હરિભક્ત ત્યાં આગળ સ્વામીની પાસે હતા. ત્યારે શાસ્ત્રીજી મહારાજે મોતી કાકાને બતાવતા કહ્યું કે તમે આ મોતીભાઈને ઓળખો છો? ત્યારે એમણે કીધું કે ના. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે ચાણસદના આ મોતીભાઈ છે પોતે, અને એમણે પોતે એમનો એક દીકરો એ આપણને સાધુ થવા માટે આપેલો છે અને 36 લક્ષણો દીકરો એમણે આપેલો છે. ત્યારે પેલા હરિભક્ત હતા, એમણે પોતે વાત કરી કે સ્વામી, શાસ્ત્રની અંદર તો સંતના 30 લક્ષણ બતાવેલા છે અને તમે આ 36 લક્ષણ કેમ કહો છો? ત્યારે શાસ્ત્રીજી મહારાજનો ફોડ પાડતા વાત કરી કે 30 લક્ષણ છે એ સંતના છે અને 6 લક્ષણ એ રાજાના છે. એમના દીકરા શાંતિલાલની અંદર આ 36 લક્ષણમાં 6 લક્ષણ એ રાજાના છે અને ભવિષ્યની અંદર એ પોતે રાજાધિરાજ પણ એ પોતે વર્તશે, જેના દર્શન આપણે બધાએ એ રાજાધિરાજના કરેલા છે, આપણને પ્રતીતિ થાય. તો એ પ્રકારે ત્યાં આગળ સ્વામી શાસ્ત્રીજી મહારાજે એમણે પ્રમુખ સ્વામી મહારાજની ઓળખાણ એ પ્રકારે એમણે કરાવેલી. તો એ પ્રમુખ સ્વામી મહારાજ એમનું જે કાર્ય એ આપણે બધાએ નજરે નિહાળેલું છે. અને એ પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે શાસ્ત્રીજી મહારાજનું આ બીજું વરદાન શાસ્ત્રીજી મહારાજે સત્પુરુષની ભેટ આપી એ દ્રષ્ટિએ. અને જ્યારે મહંત સ્વામી મહારાજ નાના હતા ત્યારે એમને પણ શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદ એ મળેલા હતા. અને શાસ્ત્રીજી મહારાજે તો એમનું નામ કેશવ પાડવાનું હતું, પરંતુ કોઈ ઘરના સભ્યોને ગમેલું નહીં એટલે પછી એ વિનુ નામ પાડવામાં આવેલું. પરંતુ જ્યારે દીક્ષા લીધી ત્યારે પાછું કેશવ જીવનદાસ નામ પાછું એ આવી ગયું. અને એ પ્રમુખ મહંત સ્વામી મહારાજ કહેવાય કે એ પણ શાસ્ત્રીજી મહારાજનું વરદાનરૂપ કાર્ય આજે મારું કાર્ય એ ચાલુ છે. શાસ્ત્રીજી મહારાજ આપણને કહી રહ્યા છે મારું કર્તવ્ય ચાલુ રહેશે. તો આ પ્રકારે શાસ્ત્રીજી મહારાજનું આવું કર્તવ્ય એ આજ દિવસ સુધી આ પૃથ્વી ઉપર પ્રવાહિત છે અને એ આપણને દેખાઈ રહ્યું છે. અને એ કાર્યના વાહક એવા મહંત સ્વામી મહારાજ એમણે પોતે આપણને બાહેંધરી આપી છે કે બ્રહ્માંડનું તળ રહેશે ત્યાં સુધી આ કાર્ય એ ચાલુ રહેશે. તો એવા શાસ્ત્રીજી મહારાજને કહેવાય કે કોટી કોટી વંદન કે આપણા મોક્ષ માટે એમણે પોતે આપણા જન્મ પહેલા આપણા મોક્ષ માટે એમણે આ વ્યવસ્થા કરી આવી અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ સ્વરૂપે આપણને દર્શન દે છે. તો યથા તથા એમના શબ્દો અને એમનું કાર્ય, એમનું સ્વરૂપ, એના ગુણો એ આપણે વિશેષ કરીને ઓળખી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.